નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આપ જોઈ રહ્યા છો આ રેલવે નીચેનો અંડરબ્રિજ છે, સાળંગપુર રોડ. આ કેટલી માટી ઉડે છે કે ટુ વ્હીલવાળા બિચારા આંખો બંધ કરીને આ રોડ ઉપર ચાલતા હોય છે. અને તમે જોઈ શકો છો આ ધૂળના ગોટે ગોટા ઉડાડતા જાય છે. ટુ વ્હીલવાળાની હાલત ખરાબ થઈ જાય છે, કારણ કે આ અધિકારીઓ જે ચાલે છે એ અધિકારીઓ કાચ બંધ કરેલી ગાડીમાં અને એસી ચાલુ રાખીને ચાલવાવાળા અધિકારીઓ અહીંયાથી નીકળે છે. એને આ બાબતની કશી ચિંતા ન હોય, કારણ કે એમને તો આંખમાં ધૂળ જવાની નથી. અહીંના જે બોટાદના જે સામાન્ય પ્રજા છે એ ટુ વ્હીલ લઈને નીકળતા હોય છે, એની આંખો ભરાઈ જાય છે. તમે જોઈ શકો છો કે આ ખરેખર દુઃખદ કહી શકાય એવી બોટાદ માટે આ પરિસ્થિતિ છે. અને આ અહીંયા ઠેબુ આવે છે. આજે તમે જોઈ શકો છો કે આ વાહન ઊંચા થઈને પડતા થાય છે. આ એટલો બધો 3થી 4 ઇંચનો અડીંગ્યો હતો. હવે આ તમે જોઈ શકો છો આટલી માટી ઉડી અને આ ડિવાઈડર ઉપર પડી છે. તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે આ ડિવાઈડર ઉપર જે માટી પડી છે એ માટી ખરેખર ડિવાઈડર ઉપર પડી છે, એટલી જ માટી લોકો ઉપર પણ પડતી છે. તો આપ જોઈ શકો છો. અને આ ધૂળની ડમરીઓ ચડે અને આ ડિવાઈડરની બાજુમાં મેં કીધું એમ કે 4 ઇંચનો, આજે 4 ઇંચનો કડ છે, એમાં વાહન ફરજિયાત ઊંચા થઈને પડતા થાય છે. કોઈના જમ્પર તૂટે, કોઈ પડે એવી પરિસ્થિતિ થાય છે. આપ જોઈ શકો છો. તો આ કોઈ અધિકારીને આની ચિંતા જ નથી, કારણ કે આ બેરી સરકારના બેરા અધિકારીઓના કાન પણ બેરા થઈ ગયા છે, એટલે આમને કોઈને કશી ચિંતા નથી. આપ જોઈ શકો છો ધૂળની ડમરીઓ ઉડાડતા આવે છે. તો આ ટુ વ્હીલ ચલાવવા કેમ આ ધૂળની ડમરીઓ ઉડાડતા જાય છે. તો ખરેખર તમે જુઓ બોટાદની કેવી પરિસ્થિતિ છે. અને બોટાદના લોકો આ જુઓ, ગાડી ઠેકડો મારીને ગાડી ચડી એ પણ આપે જોયું છે. ખરેખર બોટાદના સજ્જન લોકો કશું બોલતા નથી કે આ બાબતે ક્યાંય દાદ ફરિયાદ કરતા નથી. અને મીડિયાના પણ જે ગુલામ મીડિયા છે એ પણ કશું કોઈ દિવસ આપતા નથી, કારણ કે ગુલામ મીડિયાને તો વાહવાહી કરવાની છે, એને તો સરકારની અને અધિકારીઓની. આ તમે માટી જુઓ, આ બધી માટી આ અંડરબ્રિજમાં આ માટી છે. આ અંડરબ્રિજની માટી આ લોકોના આરોગ્યને જોખમ પેદા કરે એવી આ અંડરબ્રિજમાં માટી છે. અને આ માટી આગળ આગળ ઉડાડતા જાય અને પાછળ પાછળ ટુ વ્હીલવાળા બચારા ચાલતા જાય. તમે જોઈ શકો છો આ કેવી પરિસ્થિતિમાં ટુ વ્હીલવાળા ચાલતા હશે, તમે જુઓ. ખરેખર દયનીય સ્થિતિ છે બોટાદની. તમે જોઈ શકો છો આ માટી આ ડમરી ચડાવતા જાય, જોયું? ડમરી ચડાવતી ગાડી ગઈ. તમે જોઈ શકો છો કે ખરેખર કોઈ કહેવાવાળું ન હોય એવી પરિસ્થિતિ બોટાદની છે. તો હવે આ લોકોને જે ધૂળ ઉડે છે એ ક્યારે બંધ થશે? આ લોકોની આંખોમાં માટી જાય છે, ટુ વ્હીલવાળાની આંખોમાં માટી જાય છે, રિક્ષાવાળાની આંખોમાં, રિક્ષામાં બેઠા હોય એની આંખોમાં. તો આ બધું ક્યારે થશે એ તમે જોઈ શકો છો કે આ બધા વાહનો ખાડા તો છે જ તે, પરંતુ આ મેં કીધું એમ બધા ઠેકડા મારી મારી અને જે વાહનો ચડે છે. અને આ તમે જોઈ શકો છો કે ખાડા તો છે જ. હવે આ બસ આવી પાછળ જે ટુ વ્હીલવાળો હોય તો એને બચારાને ઊભું રહી જવું પડે છે, એવી પરિસ્થિતિ હોય છે. તો ખરેખર દુઃખની વાત એ છે કે અંધેરી નગરીને ગંડુ રાજા જેવી આ સરકાર અને અધિકારીઓને પણ આ ડમરી બાબત કશી લેવા દેવા નથી, કારણ કે એમને તો એસી ગાડી અને કાચ બંધ, એટલે એમને કશી ખબર પડે નહીં. એટલે હું તો કોઈ પણનું ચાખી લેતો નથી અને કોઈને છોડતો નથી. આપ જોઈ શકો છો ધૂળની ડમરીઓ ઉડાડતા આવે છે અને આ ડિવાઈડર ઉપર આટલી ધૂળ છે તો લોકોની હાલત કેવી થતી હશે જુઓ તમે. Botad Dastak News, LD Makwana, Botad.